બજારું જોવો, આમાં પણ દર્શન કરી લ્યો, જોઈ લ્યો. જય ચાઉનમાં લખવાનું ન ભૂલતા હો બધાને. ચોટીલામાં ફુલ વરસાદ ને વાવાઝોડું મિત્રો, જોઈ લ્યો, કરા પૈડા જોઈ લ્યો. એની અંદર ફ્રી સેવા થાય છતાં કેવી મજા આવી સાઈઝ પીવા.
અરે ફૂલ મજા આવી ને ટાઢી ટાઢી.
વાંકાનેર મારીને vlog ચાલુ કર્યો, આમ જોઈ લ્યો વાંકાનેરની બજાર. અને આ એક અહીંયા ઊભો હોય એવા કોણ હોય ઓળખતા નહીં હો આપણે. ક્યાંનો ભાઈ બંધ?
ઓળખતા ઓળખતા નહીં ને કે પછી તમે કેમેરો હરખો રાખ. મોઢું વધાર્યું મારું તો વાંધો નહીં.
હાલે
અમે મક્તન પન્ના હે વાંકાનેર સવારમાં પોરમાં આઠ વાગ્યામાં પહોંચી ગયા હે. અને બળદેવભાઈ જો વાંકાનેરની બજારમાં બ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે. હવે કાંઈ નથી એવું, હાલો બળદેવ આમ.
હાલે લે કે કાંઈ નથી. જો અમારો કલેજો અહીં બેઠો ખરીદી બધી કરે તો હાલો વિડીયોમાં બન્યા રહ્યો. કરીને હાલતા થઈ ગયા. આમ જો અમારા રામલા કાકા ખરીદી કરી, શું કરી હતી ખરીદી?
હવે ફાઇનલી મિત્રો આપણે એક પેલી દુકાન ફરી વીરા ને હવે બીજી દુકાને જઈએ. કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. આપણે આ જ દુકાન જવાનું બધું.
બધા વાય હે ને પોતે ખબ ખબ કરતો આમ જો મને લઈને જાતો. એની અંદર ફ્રી સેવા થાય છતાં કેવી મજા આવી સાઈઝ પીવા.
અરે ફૂલ મજા આવી ને ટાઢી ટાઢી બોર જેવી હતી.
વાંકાનેરની અંદર પહેલી દાન આપણે ફ્રી સેવા જોઈ હો. હાલો બધું રખડીને આવી ગયા, વાળ કપાવવા માટે જોઈ લ્યો.
તો આપણે આવી ગયા મિત્રો વાળ કપાવવા માટે. પણ વાળ કપાવવામાં તો રામલા કાકા બેઠા હતા. રામલા કાકાએ કહી દીધું કે હજી આપણે વાર લાગે એમ. પછી આપણે શું ભૂખ લાગી હતી, પછી આપણે સીધા હોટલમાં આવી ગયા. હોટલમાં આવીને ઓર્ડર આપણે દઈ દીધો છે, પણ હજી આવ્યું નહીં ખાવાનું. તમે પણ જોઈ લ્યો, વેટિંગમાં હે. તો ફાઇનલી મિત્રો આવી ગયું ખાવાનું, તમે પણ જોઈ લ્યો. અને ખાવાનું આવી ગયું, હવે ખાઈ બઈ પછી નીકળવાનું છે. તો હાલો હાલો તો ખાઈને આવી ગયા બહાર.
ફાઇનલી મિત્રો હોટલમાં ખાઈ બઈને આવી ગયા. જો અમારા રામલા કાકા આલી બાજુ લે જઈને હવે ક્યાં જવાનું?
ચોટીલા.
હા હાલો તો બ્લોગમાં બન્યા રહીજો. હવે ચોટીલા ડાયરેક્ટ અહીંથી જવાનું. જો આ આ આ કયું બાઈક કયું છે? ગધો ગધો જોઈ લ્યો. હા, લઈને સીધું નીકળવાનું છે ચોટીલા. તો હાલો હવે.
ક્યાં ચા વાળો? ચોટીલા ચોટીલા.
એટલે આ તો હજી વાંકાને રે કલેજા.
ચા વાળો ક્યાં?
ચોટીલા ભોગી ગયા. આમ જો બધા ખરીદી કરવા નહીં. જો ચોટીલાનો ડુંગર અહીં તમને હું બતાવી દઉં. ચોટીલા આપણે જવાનું ઘડીક રહીને પેલા ખરીદી કરીને પછી જવાનું ચોટીલા. આમ જો બધા હાલ્યા જાય ખરીદી કરવા. મિત્રો વરસાદ ચાલુ જોઈ લ્યો, અંદર જ આવવાનું એવું પાછો રહ્યો. ચોટીલામાં હો વરસાદ વરસાદ વાવાઝોડું.
ચોટીલામાં ફૂલ વરસાદ, ચોટીલામાં ફૂલ વરસાદ, પલળી ગયા આખાય.
આમ જો અમારા રામલા, આમ જોઈ લ્યો વરસાદ જોવો એકદમ તમે. વરસાદ વાવાઝોડું બધું હારે હો. વરસાદ ને ફૂલ વાવાઝોડું ચોટીલામાં. ચોટીલામાં કરા પડ્યા જોઈ લ્યો.
અને જાઓ તો અંદર.
ફૂલ વરસાદ વાવાઝોડું હો ચોટીલામાં. ચોટીલામાં ફૂલ વરસાદ ને વાવાઝોડું જોઈ લ્યો. ચોટીલામાં કરા પડ્યા કરા જોઈ લ્યો. જોઈ લ્યો ચોટીલાના કરા જોઈ લ્યો. બરફ જેવા આમ જો પાણા જેવા પડે. ચોટીલામાં ફૂલ વરસાદ હો મિત્રો જોઈ લ્યો. તડા તળી થાય મિત્રો ચોટીલામાં હો. ચોટીલા જોઈ લ્યો. ચોટીલા ચોટીલા જોઈ લ્યો. ચોટીલાના બરફ, ચોટીલામાં બરફ પીડ્યો બરફ આમ જોઈ લ્યો. ચોટીલાની મેન બજાર.
ચોટીલાની મેન બજાર.
આમ તો બધા આય દેખાડ, આયા પીરાઈ ઢગલો દેખાય.
અને આપણે ઝૂમ કરીને દેખાડ દઈ. અરે મોટા જ પડે.
બીજા એકસો પચાસ, પછી એક હજી એકસો પચાસ.
એ બજારું જોવો. આમાં એ વરસાદના કારણે હવે આપણે મંદિરે જવાનું નથી. અહીંથી દર્શન આપણે જો ધજાના દર્શન કરવાના છે, તમે પણ દર્શન કરી લ્યો, જોઈ લ્યો. જય ચાઉનમાં લખવાનું ન ભૂલતા હો બધાને, જય ચાઉનમાં. હાલો તો હવે ઘર સાઈડ સીધું નીકળવાનું હોય, જો હાઈવે આવી ગયા જોઈ લ્યો. હાલો તો હવે સીધા નીકળી ગઈ ઘર સાઈડ.
દેખાય આવી બધું તમારે દેખાય.
મિત્રો પાછા રિટર્ન નીકળી ગયા ઘર સાઈડ, જોઈ લ્યો. દર્શન કરવા તો મળ્યું હતું, કારણ કે એટલો વરસાદ વરસાદ વાવાઝોડું એટલું હતું કે વાત જ જવા દો. જો રિટર્ન પાછા નીકળી ગયા હવે, પાછા રિટર્ન ઘર તરફ જઈ હવે.